આજ વ્યાસી શરદી ને એવું થઈ ગયું. વરસાદ આવ્યા આવ્યો કરે.
વરસાદ કરે એટલે
હે સખી, નવરા બેઠા હે સખી, શું કામ છે?
નવરામાં 10 વાગ્યા લગી. મહાદેવ હર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ મજામાં જ છો. અત્યારે તમારો ભાઈ અધવશ્ય ફસાણો છે, હું તમને બતાવું. આ ગાડીનું મોયલું ટાયર ખૂટી ગયું અડધું. હું તો આવતો જ તો અહીંયા પાણી જતું હતું, મેં કીધું કાંઈ નહીં હોય, પણ અમારા ગામના રસ્તા તો જો આવા થઈ ગયા છે, આવા બેકારમાં બેકાર થઈ ગયા છે. આમ ગાડી સીધે સીધે સીધી ખૂટી જ ગઈ, સીધી જ તે મારા પગ પણ નીચે અડી ગયા જો અહીં સીધી એમને ખૂટી જ ગઈ. મેં આગળ નથી કરી કેમ કે વધારે ખૂતે અને અહીંયા પછી બીજાની મદદ કરવા બોલાવવા એ કરતાં હું એકલો જ તરત પાછળ ખેંચીને જતો રહું. હું ત્યારે જતો હતો તીર્થને અને તીર્થના મમ્મીને એમના મામાના ઘરે તેડવા. એટલે તીર્થના મામાના ઘરે હું તેડવા જતો હતો ત્યાં આવું રસ્તામાં આવું થઈ ગયું. હવે અહીંથી હું ગાડી પાછી વાળીશ અને હું રોડે રોડ જતો રહીશ, પણ અહીંથી જ નહીં જાઉં ભાઈ. આ ચોટ એટલે હાવ પૂરું જ થઈ ગયું, સીધું ગાડી ખૂટી ગઈ. હવે આમાંથી તમે કેમ હોરું નીકળવું હે? આ કરાય આ રસ્તો, આ ડુંગરા બધો વિસ્તાર છે ને, માર્ગમાં પાણી નીકળવા મળ્યા. વરસાદ સારો પડ્યો ને તો હું પેલા ગાડી ખેંચું ને જાઉં યાર, મોડું થાય છે. એકવાર તો મારા પપ્પાની ગાડી જોઈતી હતી. Continue vlog. હાલો મિત્રો ભાઈ, અત્યારે વાગી ગયા છે 2 વાગ્યા ને 2 વાગે અત્યારે જો તીર્થભાઈ પગી ગયા છે એમના ઘરે અને એમના જો દાદી સાથે રમવા પણ મળ્યા છે, બા સાથે રમે છે પણ જો
કદી રમે તે ને
એના બા સાથે રમવા પણ મળ્યો છે તીર્થ. જો પોગી ગયા ઘરે મસ્ત મજાના. કા તીર્થ, કા તીર્થ, હવે આમું જોવે છે કા તીર્થ.
આમ જોવે છે હો,
વરસાદનો થોડુંક વધારે રસ્તો ખરાબ હતો એટલે ક્યાંય શૂટિંગ નહોતું કર્યું, સીધું ઘરે આવીને જ કર્યું કેમ કે રસ્તો ખૂબ ખરાબ હતો, તમે જોયું તો આગળ. તીર્થ
આમ જોવે જો.
તીર્થ. હાલો મિત્રો, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો મિત્રો ભાઈ, અત્યારે જો તીર્થ મળ્યો હિસકવા આવ્યો ત્યારનો. જો શું કેવું,
જોઈ નિશ્ચય છે બધાને જય માતાજી. આજ વ્યાસી શરદી ને એવું થઈ ગયું. વરસાદ આવ્યા આવ્યો કરે.
વરસાદ કરે એટલે શું કરે?
વરસાદના બહાર નતા જતા તોય થઈ ગઈ શરદી.
હે
વરસાદ જ એવો આવતો, બહાર નીકળાય એવું જ નતું.
કે કે આ અમે બારા રહ્યા કે કે અમે હા બારા રહ્યા કે
કા તીર્થ? આ બાર રહ્યો કા? દાંત કાઢ.
હાલો, તીર્થ ને તીર્થની મમ્મી બંને આવી ગયા છે. અને હવે તો મોબાઈલમાં જાજુ ચાર્જિંગ પણ નથી, એટલે જાજુ શું નહીં થાય. ઓકે, કેટલા દિવસ પછી પાછા એને વ્લોગમાં સ્વાગત છે. કેમ કે વસાડે લાઇટ જ નહોતી, મારા મોબાઈલમાં ચાર્જિંગ જ નહોતું થતું. અને ભાઈ તીર્થભાઈ આવી જાય છે એ તમને બધાને ખબર જ છે, પણ આ વિડીયોમાં પહેલાં મહાદેવ મહાદેવ. અત્યારમાં જો તીર્થના તીર્થની મમ્મી બંને બેઠા છે. શું કેવું વિડીયોમાં?
કાંઈ નહીં, બધાને જય માતાજી. કે તીર્થું, બધાને જય માતાજી. કેમ અમે મામા ઘરેથી પાછા વ્યાયા છીએ કે મામાના ઘરે ગયા હતા એમ કહેતો.
નહીં આવે.
મામાના ઘરે ગયા હતા, મામાના ઘરે ગયા હતા ને વ્યાયા પાછા હોતો.
હા પાડસ. વાહ ભાઈ વાહ.
15 દી રોકાણા.
એમ 15 દી, 15 દી રોકાણા.
પછી વ્યાયા હાથેમ કરીને કા
પાછળ ઘોડી ઉપર આવી ગયું લાગે છે.
ઘોડી આવી જશે, બીજા vlog બતાવી દઈશું.
તીર્થભાઈ, આ તીર્થભાઈ, આ તીર્થભાઈ. હાલો ભાઈ, તીર્થભાઈ નહીં તો અહીંયા રમે છે મસ્ત મજાના. અને 15 દી રોકાણા અને એમાં 15 દિવસમાં એક અઠવાડિયું જોરદાર વરસાદ પડ્યો અને મસ્ત મજાના તલાવડા ભરાઈ ગયા છે ભાઈ બધાય. અને અમારા ગામમાં જોરદાર વરસાદ પડ્યો એવું માનવામાં આવે. જસદણમાં 7 ઇંચ વરસાદ પડ્યો, પણ એમાં હવે ક્યાં ભાઈ શું ખબર યાર કેટલો વરસાદ પડ્યો હોય જોઈ. પણ અમારે તલાવડા ભરાઈ ગયા, અમારે એનું કામ છે કે તળાવ ભરાઈ ગયા એટલે સારું કહેવાય એમ. અને જા, હા એ તો હા.
મામાના ઘરે તળાવ ઓગની ગયું અને અમે વ્યાયા એટલે કા તળાવ ઓગની ગયું તે અમે વ્યાયા અને વરસાદ પણ વહી ગયો.
તમે શું કરો?
હું તો આ રખડું.
બસ રખડવાનું?
શું કામ છે તાઈ?
ઝાકળ બહુ આવ્યો કા?
બહુ હોય.
આજે એટલો ઝાકળ આવ્યો હતો ને ઝાકળે ભૂકા કાઢી નાખ્યો.
એટલે 10 વાગ્યા લગ પડામ જવાનું નથી.
10 વાગ્યા લગી પડામ જવા નથી, ઢોરમાલનું કરવાનું, એમાં હું નીણ નાખીને વિયો આવ્યો છું.
અને તીર્થને રમાડવાનું અને તીર્થ રમે છે જય ઠેકડા મારે મોટો થઈ ગયો.
આ તીર્થ
તીર્થ ઠેકડા મારે જો એ જો
એમ ના કર. તીર્થ હવે હે ને રમવા જ મળ્યો છે, રમવા જ મળ્યો છે, રમત કરવા મળ્યો છે.
રવા જો જો જો
તેડવીને તો એને મજા આવે, મૂછો કરવી તો મજા આવવાની એવો થઈ જશે હવે તીર્થ પણ.
મીન તમારે સામું જોવે તમે બોલો એટલે
અને હે વ્લોગિંગ કરવું છું, વ્લોગિંગ.
કે ફોન લેવો જો
હા
જો જો શું લેવું છે બટા તારે?
વાહ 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 વાહ. હાલો મિત્રો ભાઈ, હવે ડેઈલી નવા નવા વિડીયો પાછા આવવા મળશે. કેમ કે વરસાદ પણ વ્યો ગયો અને લાઇટ પણ આપણે આવી ગઈ છે, એટલે મોબાઈલમાં ચાર્જ પણ થશે અને વિડીયો પણ આવશે ડેઈલી. કેમ કે હવે લાઇટ આવી ગઈ પછી અમારા મોબાઈલમાં ચાર્જ થઈ જાય. અને આ દિવસ લગીના થોડાક વિડીયો મોડા આવ્યા છે, કેમ કે સાતમ આઠમના અત્યારે વિડીયો અપલોડ થતા છે, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું ને એટલે. કેમ કે લાઇટનો થોડોક ઇસ્યુ હતો, ગામમાં પણ નહોતી, કેમ કે ઘણા દિવસ વરસાદ પડ્યો ગુજરાતમાં, બધાને ખબર છે એમાં. બીજું તો કઈ નથી કહેતો.
એ વાતો કરે, એ વાતો કરે.
હે એ વાતો કરે છે એ કે સૂપ કે બધાને ખબર જ છે, ગોળા પામાં કે.
બધાને ખબર જ છે કે હું વાતો કરે છે.
એ બાઠુડા.
વાઠુડા. આ નંકો એવો છોકરો હોય ને એટલે છે ને રોજ રોજ નવા નામ પડતા. બા, તે મારા નામ પાડતા એવા.
હા.
ઉલોન બુલોન ડુલોન. હાલા ભાઈ, મારે બા હે ને મારા બાજુ બેસી જાય.
હે સખી. નવરા બેઠા હે સખી, શું કામ?
નવરામાં 10 વાગ્યા લગી એટલે આજે 2 કલાક ખેતરમાં નહીં જવાય એટલો જ આગળ આવ્યો.
પૂરા એ શકવા.
પૂરા ઈસકવાઈ જાલ. હાલ હાલ.
ના, લુગડા બીજા નવા પહેરવાના છે કે.
નવા નવા કપડા પહેરવાના છે. વાહ ભાઈ વાહ. વાગી ગયા છે 8. અને આજે એક વાત કહું, સવાર સવારમાં આ વિડીયોને એન્ડ કરવા છે, કેમ કે મારે રેગ્યુલર પાસે વિડીયો બનાવવા હોય ને એટલે રેગ્યુલરના રૂટમાં લાગી જવું છે ને, એટલે આ વિડીયો એન્ડ કરું છું. બીજા વ્લોગમાં ફરી પાછા આવો. હાલો, તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.